સૌપ્રથમ વાત કરીએ તો પોન્ઝી સ્કીમમાં કૌભાંડ મામલે વધુ એક ખુલાસો થયો છે અને ધાંગધ્રાના મેથાણ ગામના રોકાણકારો લૂંટાયા છે. ત્યારે નિર્માણ ગ્રુપે અપના ઘર સ્કીમ થકી ખેડૂતો અને મહિલાઓ પાસે રોકાણ કરાવ્યું હતું. રોકાણ કરાવ્યા બાદ ઠગબાજોએ વળતરની રકમ ચૂકવ્યા વગર જ તેઓ ફરાર થઈ ગયા. કૌભાંડને લઈને ડીવાયએસપીએ રોકાણકારોને સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરમાં ફરિયાદ નોંધાવવા કહ્યું છે. ત્યારે ગાંધીનગરની સીઆઈડી ક્રાઇમની ટીમ આ પોન્ઝી સ્કીમની તપાસ કરી રહી છે.
ગામની અંદર 100 જેટલી મહિલા બહેનો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડીના નામની સ્કીમો આપી અને ગેરકાયદેસર રીતે નાણાં ઉઘરાવી અને છેતરપિંડી થયેલાનું આજ રોજ ટીવી માધ્યમો તથા સમાચાર માધ્યમોથી પ્રસિદ્ધ થયેલ છે. જે અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લા તથા ગુજરાત રાજ્યની સમગ્ર જનતાને જણાવવાનું કે પ્રસિદ્ધિ નિર્માણ ગ્રુપ નામની એક પ્રાઇવેટ કંપની દ્વારા અપનાઘર અમની જમ્પિંગ સ્કીમની અંદર કેટલીક લોભામણી લાલચો આપી અને જાહેર જનતાના નાણાં ઉઘરાવી અને કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવવામાં આવ્યું છે. આ બાબતે ગુજરાતવ્યાપી કૌભાંડ હોય, ગુજરાત રાજ્યની સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર ખાતેની યુનિટ 1 ઇકો સેલની અંદર તારીખ 27/9/2024ના અંદર તેઓએ ગુનો નોંધેલ છે અને આ ગુનાની તપાસ સીઆઈડી ક્રાઇમ કરી રહેલ છે. જો આ સ્કીમની અંદર કોઈ પણ ભોગ બનેલા હોય ગુજરાત રાજ્યના કોઈ પણ જાહેર જનતા, તો સીઆઈડી ક્રાઇમના યુનિટ 1ના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જતીન પ્રજાપતિનો સંપર્ક કરી તેઓ પાસે નિવેદન કે